સુરતમાં યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનોખો સંજોગ સર્જાયો. આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી તમન્ના ચૌધરી પોતાના લગ્નના દિવસે ટ્રેડિશનલ ચણિયાચોળી પહેરી અનોખા સ્મિત સાથે પરીક્ષા આપવા પહોંચી. કહેવાય છે, જેને દ્રઢ નિશ્ચય કર્યો હોય એને કોઈ પરિસ્થિતિ રોકી નથી શકતી. આ વાક્યને સુરતની એક દીકરીએ સાર્થક કરી બતાવ્યું છે. સુરતના ભટાર વિસ્તારમાં રહેતી તમન્ના ચૌધરી યુનિવર્સિટીના આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે. તમન્નાના લગ્નની તારીખ નક્કી થઈ ત્યારે તેણે અને પરિવારને બિલકુલ ખબર ન હતી કે એક જ દિવસે લગ્ન અને પરીક્ષા આવતા બંને પરિવારના લોકો પહેલા દુવિધામાં મુકાયા અને બાદમાં બંને પરિવારના સભ્યોએ પોતાની સૂઝબૂઝ બતાવી લગ્નની તારીખ કેન્સલ કરવાને બદલે તમન્નાને પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કરી. પરીક્ષા અને લગ્નના એક જ દિવસ અગાઉ જ્યાં એક તરફ તમન્નાની સંગીત સંધ્યા ચાલતી હતી, ત્યાં બીજી તરફ તમન્ના પોતાના રૂમમાં પરીક્ષાને લઈ તૈયારીઓ પણ કરતી હતી. એક તરફ સંગીત સંધ્યામાં આવેલ તમામ મહેમાનો સંગીત સંધ્યાનો આનંદ ઉઠાવી રહ્યા હતા, તો બીજી તરફ પોતાના સપનાને પૂરા કરવા તમન્ના મનમાં દ્રઢ સંકલ્પ સાથે પરીક્ષાની તૈયારીઓ કરી રહી હતી. વધુમાં તમન્ના ચૌધરીએ જણાવ્યું કે પોતાની જ સંગીત સંધ્યામાં પોતે થોડી થોડી ગેરહાજર રહી પરીક્ષાની તૈયારીઓમાં લાગી હતી, તો સંગીત સંધ્યાના બીજા દિવસે સવારે પરીક્ષા હતી. તમન્નાએ જણાવ્યું કે તે વીર નર્મદ સાઉથ GUJRAT યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે, જેથી સવારે 10 વાગે તે પીઠી લગાડી, હાથમાં મહેંદી લગાડી, ચણિયા ચોળીમાં સજ્જ થઈ યુનિવર્સિટી પરીક્ષા આપવા પહોંચી અને પરીક્ષા પૂર્ણ થયા બાદ પોતાના લગ્નની વિધિમાં જોડાશે તેણે જણાવ્યું હતું. પોતાની જિંદગીની બંને પરીક્ષા તે એક સાથે આપી તેનો ખૂબ ઉત્સાહ હતો અને મહત્વની વાત એ છે કે બંને પરીક્ષાઓમાં તેના બંને પરિવારનો પૂરો સહયોગ રહ્યો, તે માટે તેણે ખૂબ ખુશી છે.
જી, આપનું નામ?
ચૌધરી તમન્ના રામુભાઈ. આજે એક્ઝામ આપવા ગઈ ત્યાં બધા જોઈને ખુશ થઈ ગયા કે ફાઇન આર્ટ ગેલેરી પણ પહેલો આવો પ્રસંગ હશે કે જેમાં દુલ્હન રેડી થઈને આવી છે હલ્દીના કપડાં પહેરીને એક્ઝામ આપવા માટે. અને એમનું પણ પહેલું જ એવું હતું ને મારું પણ પહેલું જ એક્સપિરિયન્સ છે અને બહુ ખુશ થઈ ગયા. બધાએ મને સપોર્ટ કર્યો. સર ટીચરે કીધું, ટેન્શન નહીં લે, સારી રીતે શાંતિથી એક્ઝામ આપજે અને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તે વાંચ્યું છે, તૈયારી કરી છે, તો તને કશી વાંધો નહીં આવે. બહુ જ ખુશ છું કે મને આવો મોકો મળ્યો અને મને ખબર ન હતી કે આવી રીતે એક્ઝામ આવશે. લગ્ન તો લેવાઈ ગયેલા 6 મહિના પહેલાં તારીખ લેવાઈ ગયેલી, પણ એક મહિના પહેલાં તારીખ આવી એક્ઝામની તો બધેથી સપોર્ટ કર્યો મમ્મીએ, સાસરા પક્ષે કે તું એક્ઝામની તૈયારી કર. અને હું એવું નથી, ફંક્શન પણ અટેન્ડ કર્યા અને રાતે 2 વાગ્યા પછી હું વાંચતી હતી સવારે 4 વાગ્યા સુધી કે મારી એક્ઝામ છે તો મારે વાંચવું જોઈએ. મારે સંગીત સંધ્યામાં પણ ગયેલી, હલ્દીમાં પણ ગયેલી, મહેંદીમાં પણ રાતે વાંચતી હતી અને તૈયારી કરી હતી.